નમસ્કાર દર્શક મિત્રો, Nyay ni kalam newspaper અને ન્યૂઝ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું મુસ્તાક બેલીમ. અત્યારે અમે લોકો આવી પહોંચ્યા છીએ શુક્લા પીપળિયા ગામની બાજુમાં, કે જ્યાં અત્યારે એક સામાજિક લોકો અને સ્થાયી લોકો દ્વારા અત્યારે એવી જાણ મળેલ કે ભાઈ અહીંયા અત્યારે ખનીજ ચોરી થઈ રહી છે, જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અહીંથી અત્યારે ઘણો બધો સરકારી ખરાબાની અંદરથી ઘણો બધો અત્યારે ખનીજની ચોરી થઈ ગઈ છે, બરોબર. એના વિશે અત્યારે અમને જાણ થયેલ ને અમે અત્યારે સ્થળ પર આવી અને આ બધી દ્રશ્યોના અત્યારે અમે લોકોએ દ્રશ્યો લીધા છે અને લોકોના ઇન્ટરવ્યૂ પણ લીધા છે, કે જેની અંદર અમને જાણવા મળ્યું કે કોઈ અજય બાબુતર તેમજ સંજય બાબુતર નામના કોઈ ભરવાડ સમાજના શખ્સો દ્વારા આ કાર્ય કરવામાં આવેલું છે અને એની અંદર એમને એવું પણ જણાવેલ કે ભાઈ સરપંચ પણ આની ભેગા છે. તો આના વિશે આ એક સરકારની બહુ મોટી બેદરકારી છે કે ખાણ ખનીજની અત્યારે આ અત્યારે ચોરી થઈ રહી છે, તો એના વિશે હવે સરકાર શું કરશે અને આગામી આ લોકો જે ફરિયાદો કરશે તો એ ફરિયાદોનું કાંઈ રિઝલ્ટ આવશે કે નહીં? હું મુસ્તાક બેલીમ, કેમેરા પર્સન રિધિ ગોસ્વામી સાથે રાજકોટ. શું નામ આપનું?
મનીષાબા વાળા, અખિલ ભારતીય પંચાયત પરિષદ રાજકોટ તાલુકા પ્રમુખ.
અચ્છા, આપ અત્યારે કઈ જગ્યાએ છો ને શેના માટેથી અત્યારે આપ આવેલા અહીંયા?
અત્યારે જે કુવાડવા પાસે જે શુક્લ પીપળિયા જે ગામ છે ત્યાંથી મને જાણ થઈ કે આવી રીતના સરકારી ખરાબો છે અને એમાંથી આ લોકો માટીને એવું બધું કાઢે છે. એટલે મેં મારા હોદ્દેદાર છે ચંદાબા, એમને મેં જાણ કરી, મેં તો તમે જોવો તો લાઈવ સ્થળ ઉપર કે ખરેખર આ સત્ય હકીકત છે કે નથી. એટલે ચંદાબા પણ ત્યાં ગયા, પણ ગયા તો ખરેખર જેસીબી અને ત્રણ ગાડી હતી.
હમ
પણ જ્યારે હું રસ્તામાંથી ત્યાં જે સ્થળ ઉપર પહોંચી ત્યાં બે ગાડી તો મને સામે મળી અને ચંદાબા ત્યાં ગયા તો એમની સાથે પણ માથાકૂટ કરવા માંડ્યા, ગાળા ગાળીને આવી બધું વર્તન એમની સાથે પણ થયું. એટલે એમણે મને કીધું કે મને કે મનીષાબા મારી સાથે આ બધી માથાકૂટને આવું બધું થયું છે. એટલે ત્યાં તો હું સ્થળ ઉપર પહોંચી ગઈ, પણ ત્યારે એક ગાડી અને એક જેસીબી હતું, બરાબર.
હમ
એટલે મેં એમને બધી કોક અજયભાઈ કોક અજયભાઈ બબુચર બાબુચર કે એવું કંઈક નામ કીધું ને એક કંઈક જેસીબી વાળા ભાઈએ કોકને ફોન કર્યો, એમનું નામ કંઈક
બાબુ.
સંજયભાઈ બાબુચર.
સંજયભાઈ બાબુચર એવું કંઈક નામ આપ્યું. એટલે એણે એમ કીધું કે એ લોકોનું છે. એટલે મેં કીધું આ જગ્યા તમારી પ્રાઇવેટ છે? તો કે ના, અમારી પ્રાઇવેટ નથી કે, બરાબર. કે અમે જે કરી છે કે અમે ગામ માટે કરે, તો મેં તમને પરમિશન કોણે આપી? તમે ખનીજ વિભાગમાંથી ક્યાંયથી તમે સાહેબ પાસે કોઈ પાસેથી પરમિશન લીધેલી છે આ માટી કાઢવાની?
હમ
એટલે એમણે એવું કીધું કે ના, એ કે સરપંચ અમે બધા સાથે છીએ, તલાટીને બધા.
બરાબર છે. એટલે આવી એણે મને વાત કરી, એટલે મેં કીધું ગામ માટે આ માટી કાઢવાનો ઉપયોગ કોઈ કરી શકતા નથી, સરપંચને પાવર નથી, બરાબર.
અચ્છા,
અને તમારી પાસે લેખિત હોય તો મને આપો.
સરપંચ જોડે કઈ તમારી વાત થયેલી?
આ સરપંચને મેં ફોન કર્યો એટલે સરપંચે એવું કીધું કે ના, મને ખબર નથી. મેં જો તમારું ખોબા જેવડું ગામ હોય અને એમાં આવડું મોટું જો કૃત્ય બનતું હોય અને તમે જો અજાણ હોય, બરાબર, અને એ લોકો એમ કહે છે કે અમે આ સરપંચને અમે બધા સાથે છીએ, તો કે હું નથી, કે મેં આની પહેલા ખનિજમાં અરજી આપેલી છે, બરાબર.
હમ હમ
એ લોકો જોવા પણ આવ્યા હતા, પણ છતાં પછી કઈ થયું નથી. એટલે મેં એમને પાસે એવું કીધું કે તમે આવો એટલે રૂબરૂ મને મળો ને એ અરજી મને આપો, આપણે ખનિજમાં આની ફરિયાદ કરવાની થાય છે.
તો તમને હવે શું લાગી રહ્યું છે, આમાં સરપંચ અને તલાટી મંત્રી બેઉ ભેગા હોય એવું લાગી રહ્યું છે?
સો ભેગા હોય ખરા, બરાબર, આ ખાડા કાની કરતા હોય, કારણ કે જે પોતાનું ગામ હોય અને જ્યારે જે વસ્તુ બનતી હોય અને છતાંય એમ, અને તો એ પોલીસને તો કરી શકે છે ને, ખનિજમાં તો
તો હવે
એની જાન બારું
જાણ કરી શકે છે ને. પણ મારું કહેવાનું એવું છે કે જો આવા ખરકાર સરકારી કોઈ પણ ગામડું હોય ને સરકારી ખરાબા હોય કે કોઈ પણ આવું થતું હોય તો પેલી ફરજ સરપંચની આવે છે અને તલાટીની આવે છે.
અચ્છા, તો હવે આના માટે આપ આગામી શું પગલાં લેશો?
આના માટે કાયદેસર, હવે કાયદેસર આના માટે જે લડત થશે એ લડત અમે કરવાની. એણે કીધું કે અમારો છેડો બહુ મોટો છે, અમે બધી જગ્યાએ પહોંચતા વ્યક્તિ છીએ, તમારે થાય કરી લેજો. કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તારથી થાય તું કરજે, બીજા કોઈથી ન થાય અને અમારાથી થશે અમે કરી લેશું.
એટલે ધાક ધમકીઓ તમને આપેલી છે.
આ ધાક ધમકી પણ આવી રીતે દઈ અને બધા ભાગ્યા છે. જેસીબી પણ અમારા ઉપર ચડાવવાની કોશિશ કરતા હતા, એ રીતે જ એ લોકો ગાડીઓને બધું લઈને ભાગ્યા,
અને ડીઝલ નો હાલે છે, એ કરી લેજો ઈ કે જે થાય.
અચ્છા,
બરાબર. અને અમે આવું બધું કરી જ છીએ કે જ્યાં કેવું ત્યાં કહી દેજો. મેં તો કાંઈ ફેર નથી પડતો. એટલે આની ફરિયાદ હવે હવે અમે આગળ પગલાં લેશું કલેક્ટર સાહેબના અને ખનિજમાં બધી રજૂઆત આની કરશે.
આ જે તમે ધાક ધમકીઓ આપેલી છે એના કોઈ વિડીયો પુરાવા ખરા?
એના માટે અમે પોલીસને પણ એના માટે અમે પોલીસને અત્યારે ફોન કરેલો, પોલીસની પણ ગાડી બોલાવેલી હતી, તો એ પણ હજી સ્થળ ઉપર પહોંચી નથી.
હા છે.
એટલે અત્યારે મેં જાણ કરી.
અને આના કોઈ એવિડન્સ તમે લીધેલા છે કે તમને ધાક ધમકી આપતા એવા કઈ
હા, વિડીયો અમે હા,
હા
વિડીયો કે કઈ કોઈ વસ્તુ?
એક એક વિડીયોમાં હશે, કારણ કે વિડીયો તો અમે જ્યાં જેસીબી નું સ્થળનું જે છે એ ઉતારેલો છે, બરાબર ને?
છે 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 છે. ઉતારેલા છે વિડીયો.
આ બધું તારું તારું છે એમ કે ને તું, એટલે તું જ આ બધું કાઢસ, બરાબર?
નાગરપરના પગ છે ને.
કોને પૂછીને કાઢસ? કોને પૂછીને કાઢસ તું આ બધું?
કોઈને પૂછી નથી કાઢ્યું અમે તમ તારે.
એમ નહીં તો કોઈને પૂછ્યું જ નથી ને તમે, એમનામ જ તમે કાઢો છો ને.
કોઈને પૂછ્યું નથી તમ તારે, અમે કોઈને પૂછ્યું નથી તમ તારે.
સરકારી ખરાબ એટલે એમનામ તમારી રીતે તમે બધું કાઢો છો ને હાલો છો, બરાબર ને?
તું હોન્ડા ચાલુ કરે.
તાર નામ શું ભાઈ?
હોન્ડા નથી કરવું, બે મિનિટ ઉભો રહે તું,
આખું નામ?
બે મિનિટ ઉભો રહે તું એમ કઉ છું. એમ કયો બે મિનિટ ઉભો કયો,
બેન, હોન્ડા મેકી દો.
હોન્ડા જવા દે ને, પણ હોન્ડાને શું કરવું છે? કાંઈ ફાયદો નથી આપણે હોન્ડાથી.
કાંઈ કરવું જ નથી.
આવે આવે.